જીતાલી ગામની ક્રિષ્ના ઇન્ડસ્ટ્રીયલ એસેટ ખાતે મંડપમાં ગોડાઉનમાં ભીષણ આગ ભભૂકી ઉઠી હતી. ડીપીએમસીના ફાયર ફાઈટર ઘટના પર દોડી આવી આગ પર કાબુ મેળવ્યો હતો. મેળવવાના પ્રયત્નો શરૂ કર્યા હતા. આગનું કારણ અકબંધ જોવા મળ્યું હતું. ઘટનામાં કોઈ જાનહાનિ નહીં, પણ મંડપનો સામાન વિપુલ માત્રામાં આગમાં સ્વાહા થઈ ગયો હતો. અંકલેશ્વરના જીતાલી ગામ ખાતે આવેલ ક્રિષ્ના ઇન્ડસ્ટ્રીયલ એસેટ ખાતે પ્રજાપતિ મંડપ સર્વિસ નામના ફરાસખાનાના ગોડાઉનમાં આજ રોજ બપોરે અચાનક કોઈ કારણોસર આગ ભભૂકી ઉઠી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ લીધું હતું. મંડપ સર્વિસના બાંબુ, વાંસ અને લાકડાનો વિપુલ જથ્થો હોવાથી આગ વધુ વિકરાળ બની હતી. આ ઘટનાની જાણ અંકલેશ્વર ડીપીએમસીને કરવામાં આવતા ફાયર કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને પાણીનો મારો શરૂ કર્યો હતો. જો કે લાકડાનો વિપુલ જથ્થો હોવાથી આગ એક તબક્કે કંટ્રોલ કરવું મુશ્કેલ બન્યું હતું. પોણા કલાકની જહેમતના અંતે આગ પર કાબુ મેળવ્યો હતો. જો કે હજુ પણ આગ વધુ ન ફેલાય તે માટે ફાયર ટીમ દ્વારા કુલિંગ શરૂ કરવામાં આવ્યું હતું. સ્થળની પ્રાથમિક તપાસમાં આગ લાગવાનું કારણ હજુ પણ સ્પષ્ટ થઈ શક્યું નથી. ત્યારે આગમાં કોઈ જાનહાનિ સર્જાઈ નથી, પરંતુ આગમાં વિપુલ માત્રામાં ફરાસખાનાનો સામાન.